chotila ના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ સતત બીજા દિવસે મસમોટી ખનીજ ચોરી ઝડપી પાડી છે. થાનગઢ તાલુકાના ખાખરાળી ગામે ગેરકાયદેસર કાર્બોસેલના પંદર કુવા ઉપરથી દસ લાખ એંસી હજાર રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લીધા બાદ મુળી તાલુકાના ભેટ ગામેથી પણ બે કરોડ સિત્યાસી લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. chotila ના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે મુળી તાલુકાના છેવાડાના ગામ ભેટ ગામે સરકારી સર્વે નંબર પાંત્રીસ વાળી જમીનમાં રેડ પાડતા ગેરકાયદેસર કોલસાનું ખનન કરતા સોળ કુવા ઉપરથી એકસો પચાસ મેટ્રિક ટન કોલસો, પંદર ચરખી, સોળ બકેટ, ત્રણ ડમ્પર, બે લોડર મશીન, પાંચ ટ્રેક્ટર, પાંચ બાઇક વગેરે મળી કુલ બે કરોડ સિત્યાસી લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કોલસાનું ખોદકામ કરનાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. દરોડા દરમિયાન કોલસાના કૂવામાંથી સોળ મજૂરોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા.